મહાનગરપાલિકા ખાતે મળેલી સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં 202 કરોડ રૂપિયાના વિકાસના કામોને બહાલી અપાઈ. મહાનગરપાલિકા ખાતે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક ચેરમેન રાજુભાઈ રાબડિયાની ઉપસ્થિતિમાં મળી હતી. આ બેઠકમાં 19 વિકાસના કાર્યોને હાથ ધરવામાં આવ્યા હતા, જેમાં 16 મોક્ષ મંદિરમાં ગેસ ભઠ્ઠી અને ગેસ ભઠ્ઠી સહિતના રૂમોનું બાંધકામ, તદઉપરાંત કૃષ્ણનગર રૂવા વોર્ડમાં આવેલા મુક્તિધામની અંદર પેવર બ્લોક, ટોયલેટ બ્લોક સહિતના કામોનો વિકાસનું કામ, કંસારા ડ્રેનેજ પ્રોજેક્ટના શુદ્ધિકરણનું કામ તેમજ વિકાસના કામોને ઝડપથી વધારવા માટે કોન્ટ્રાક્ટરને સમય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. જો આ સમય મર્યાદામાં કામ પૂર્ણ કરવામાં નહીં આવે તો બ્લેકલિસ્ટ કરવા સહિતની ચુમકી આપવામાં આવી હતી. તેની સાથોસાથ અન્ય વિકાસના કામોની જો વાત કરીએ તો આંગણવાડી, શાળાઓ અંદર વિવિધ પ્રકારના વિકાસના કામોને પણ બહાલી આપવામાં આવી હતી.
એ તો આવી, પણ એ જેટકોમાં, પછી બરોડા મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાં, જીએચબીમાં, એસટીમાં, એ બધે એની
એ જાણીએ.
હા. એટલે મેન્યુફેક્ચર પ્લાન્ટ ક્યાં છે એ નથી, બધી જગ્યાએ છે એ નોંધાયેલો છે.
બધી જગ્યાએ નોંધે, પણ તમે
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી. એમાં જે મુદ્દાઓ મૂકવામાં આવ્યા હતા એ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા છે. 60 જેટલા ઠરાવો હતા, એ 60 ઠરાવો મંજૂર કરવામાં આવ્યા છે. એમાં <clears throat> સમય મર્યાદા માટે થઈને ખાસ કરીને જે કામો અત્યારે નવા એલોટ કર્યા છે એ અને જે જૂના કામોની સમય મર્યાદા વધારવામાં આવી હતી, આ તમામની અંદર સમય મર્યાદામાં કામ નહીં થાય તો આગામી દિવસોમાં ટેકનિકલી રીતે સર્વે કરી અને બ્લેકલિસ્ટ કરવા સુધીની કાર્યવાહી કરવા માટેની સૂચનાઓ આપી છે. આ ઉપરાંત 202 કરોડના કામો વિકાસના આ સ્ટેન્ડિંગની અંદર મંજૂરી આપવામાં આવી છે. એમાં પર્યાવરણની જાળવણી થાય અને ઝાડવા કપાય નહીં એના માટે થઈને ગેસ આધારિત 5 સ્મશાનો ભાવનગરની અંદર કામ શરૂ થશે, તેનું ટેન્ડર કરી અને સક્ષમ સત્તા પાસે મંજૂરી માટે મૂકવામાં આવ્યા હતા. આ ઉપરાંત ભાવનગરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિઓની શાળાઓમાં 32 જેટલી સ્માર્ટ લાઇબ્રેરી બનાવવાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત આંગણવાડીઓ જે છે એ સ્માર્ટ આંગણવાડીઓ બનાવવા માટે 87 જેટલી આંગણવાડીઓ બનાવવાનું કામ પણ મૂકવામાં આવ્યું છે. આ ઉપરાંત વ્હાઇટ ટોપિંગ રોડ, ડ્રેનેજ, આ અનેક પ્રકારના માળખાગત સુવિધાઓ માટે થઈને કામો મૂકવામાં આવ્યા છે. આગામી દિવસોમાં ભાવનગરની સુખાકારીમાં વધારો થાય એના માટે થઈને, હેપીનેસ ઇન્ડેક્સ ઊંચો આવે એના માટે થઈને ઓપન જીમ અત્યારે 10 જગ્યાએ મૂકવાનું પ્લાનિંગ કરી રહ્યા છીએ અને ભાવનગરમાં આ બધી જ વસ્તુઓ સ્માર્ટ સિટી તરફ લઈ જવા માટેના અમારા પ્રયાસો છે, એના ભાગરૂપે આ બધી કામો હાથ ધરવામાં આવ્યા છે.